શું કહેશો? તમે કહેતા હતા કે આ મારી માવજીભાઈની લડાઈ છે, પણ હવે માવજીભાઈ તો આખી આખી લડાઈ શંકરભાઈ સામે લઈ લીધી છે. ગુલાબસિંહ,
હવે શંકરભાઈની એમનો વ્યક્તિગત પ્રશ્ન છે.
હમ
ચૂંટણીની અંદર જે સામાજિક એમનો મુદ્દો છે, હવે એમાં તો અમે શું કહી શકીએ?
તો પણ તમે કહેતા હતા કે મારી માવજીભાઈ સામેની લડાઈ છે, ખરેખર ગુલાબસિંહ એવો જ માહોલ હતો? સ્વરૂપજી કે રેસમાં જ નતા?
શરૂઆતમાં અમારો માવજીભાઈનો જ માહોલ હતો અને સ્વરૂપજીની એન્ટ્રી છેલ્લે શંકરભાઈના કારણે એન્ટ્રી થઈ.
શું કહેશો ગુલાબસિંહ, જે પ્રમાણે પૈસાના આરોપો લગાવ્યા સીધા તમારા એટલે કોંગ્રેસ પક્ષ ઉપર જ હતા કે કોંગ્રેસ પાસેથી પૈસા લઈ લીધા માવજીભાઈએ, તો આવું કઈ હતું? હકીકત શું હતી? કારણ કે શંકરભાઈ ખૂબ દિગ્ગજ નેતાના આ પ્રકારના આરોપ લગાવે.
હવે અમે અમારે આ બાબતે ક્યારે માવજીભાઈને અમારે ચર્ચા થયા મળ્યાને પણ બે મહિના ઉપર થઈ ગયું છે
હમ
અને કોંગ્રેસમાં આ બાબતે કઈ જાણકાર નથી. એ કદાચ શંકરભાઈ અને માવજીભાઈનો અંગત મામલો છે, કોને લડાય ના લડાય તો આખી વાવ થરાદ બધું જાણે છે.
તમે પૈસા આપ્યા હતા ગુલાબસિંહ?
કિશનભાઈ, આ વાતમાં કઈ દમ નથી.
છેલ્લે ક્યારે મળ્યા હતા ગુલાબસિંહ તમે માવજીભાઈને?
માવજીભાઈને મને મળ્યાને પણ બહુ દોઢ મહિના જેવો સમય થઈ ગયો છે. આખી ચૂંટણી દરમિયાન પણ મારે ક્યાં ભેગું થવાનું
તો કોઈ ફોનમાં વાત કે કઈ થયું જ નતું?
ક્યારે પણ નહીં. ચૂંટણીને ટિકિટો જાહેર થયા પંદર દિવસ પહેલા એક વખત ક્યાંક સામાજિક પ્રસંગે ભેગું થવાનું થયું હતું, પણ એના પછી ક્યારે આ બાબતની ચર્ચા નથી.
જી.
ત્યારે માવજીભાઈને ચૂંટણી સિરિયસલી લડવું કે ના લડવું એની પણ કોઈ જાતની ચર્ચા નથી.
ગુલાબસિંહ, રમેશભાઈ ચૌધરી વરિષ્ઠ પત્રકાર તમને એક સવાલ પૂછવા માંગે છે, લાઈવ જોડાયેલા છે. રમેશભાઈ પૂછો.
ગુલાબસિંહ, અત્યારે ચલો ચૂંટણી તો પતી ગઈ, આપણા પરિણામ જે આવે અને ભાજપના સામે માવજીભાઈએ રણસિંગુ તો ફૂંકી દીધું, પરંતુ હવે માવજીભાઈને કદાચ બીજો સ્કોપ ના રહેતા શું એમને કોંગ્રેસ પાર્ટી પોતાના ત્યાં કોંગ્રેસમાં સમાવી લેશે?
ગુલાબસિંહ, સવાલ એવો છે કે માવજીભાઈને કોંગ્રેસમાં ઘર વાપસી કરાવશો?
કોંગ્રેસ તો એક વિશાળ પરિવાર છે અને ઘર વાપસી માટે કે એમની ઈચ્છા હશે તો મોડી મંડળે કામ કરવામાં આવશે, અથવા તો માવજીભાઈને મોડી મંડળ હોઈ શકે જૂના કોંગ્રેસમાં હતા ત્યારે.
હમ
તો એમની ઈચ્છા શું એ રાજકારણ કઈ રીતે આગળ? પહેલા કોંગ્રેસમાં જતા હું પેટા ચૂંટણી લડ્યો ત્યારે પોતે કોંગ્રેસ છોડી ભાજપમાં ગયેલા છે.
બિલકુલ. તો લાલ જાજમ રાખશે ગુલાબસિંહ તૈયાર કે વડીલ છે, સિનિયર છે, પાછા આવી જાઓ, સુબહ કા ભૂલા શામ કો ઘર વાપસ આતા હૈ.
વિધાનસભા મેં આ વિધાનસભાની ચૂંટણીમાં પણ કીધું હતું, મારા તરફથી બધા ઓપ્શન ખુલ્લા છે. કોઈને ભાજપમાંથી નારાજ થઈને કોંગ્રેસમાં ચૂંટણી લડવા માંગતા હોય તો પણ મારા તરફથી વિકલ્પ ખુલ્લા હતા.
આ વખતે આપી હતી ગુલાબસિંહ ઓફર માવજીભાઈને લડવા માટેની?
ને હું કોને ટિકિટની ઓફર આપનારો, હું એક નાનો કાર્યકર છું. એ ટિકિટ આપવી ના આપવી એ તો ઉપરનું માવડી બંધન નક્કી કરતું હોય છે.
ઓકે.
એટલે એમને કઈ ચર્ચા થઈ છે નથી તે મને કઈ જાણકારી નથી. પણ માવજીભાઈ જે આજે જે સ્પીચ આપી ક્યાંક ને ક્યાંક દુખી મનથી આપી એવું મને લાગી રહ્યું છે. જે અપેક્ષા હતી સમાજ જોડે અને જે જે અપેક્ષાથી સમાજે એમને બે હજાર બાવીસમાં મદદ કરી હતી થરાદની વિધાનસભામાં, એ બાબતે ભયંકર એમનો કંઈક લાગણી દુભાઈ હોય એવું મને આજની સ્પીચમાં એમનાથી લાગ્યું.
એટલે તમે ગેનીબેન બધાય કદાચ કોંગ્રેસ હાઈકમાન્ડ નક્કી કરશો તો લાલ જાજમ પહેરાવીને આવકારી લેશો, બરાબર ને?
કોંગ્રેસમાં કોને લેવાના લેવા એ પાર્ટીનો નિર્ણય છે. પાર્ટી લે તો અમે અમે કોઈ પણ આવકારીશું.